રવિવારે યોજાનાર આંતરરાષ્ટ્રીય હરિપ્રબોધમ યુવા મહોત્સવના ઉપક્રમે થેલેસેમિયાગ્રસ્ત બાળકોની સેવાર્થે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સત્સંગના અલગ અલગ 12 કેન્દ્રો પર યોજાયેલ કેમ્પ અંતર્ગત 5000 યુનિટ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું. રવિવારે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર એરપોર્ટ પાસે આવેલ ગ્રાઉન્ડમાં યોજાનાર હરિપ્રબોધમ યુવા મહોત્સવ અંતર્ગત શનિવાર અને રવિવારના રોજ 2 દિવસ માટે થેલેસેમિયાગ્રસ્ત બાળકોની સેવાર્થે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું. ખૂબ જ સુંદર આયોજન અને વ્યવસ્થાના ફળ સ્વરૂપે બહોળી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. હરિપ્રબોધમ ફાઉન્ડેશન દ્વારા યોજાયેલ આ કેમ્પમાં Unity Blood Bank, Ayush Blood Bank, Indu Blood Bank, Dhwani Blood Bank, Lions Blood Bank, Red Cross Blood Bank તથા કુમારપાલ બ્લડ બેંકનો સહયોગ પ્રાપ્ત થયો હતો.
4થી જાન્યુઆરીનો મંગલકારી શુભ દિવસ, હરિપ્રબોધમ યુવા મહોત્સવની છેલ્લા એક વર્ષથી જે રાહ જોતા હતા એનો મંગલ પ્રારંભ થઈ ચૂક્યો છે. ગુરુ હરિપ્રસાદ સ્વામીજી મહારાજને સાચી અંજલિ અર્પવા માટે આજે અભૂતપૂર્વ બ્લડ ડોનેશન કેમ્પ થઈ રહ્યો છે. થેલેસેમિયા મેજરથી પીડાતા દીકરાઓને નિઃશુલ્ક બ્લડ મળી રહે એના માટે છેલ્લા એક મહિનાથી અલગ અલગ જગ્યાએ ખૂબ સુંદર રીતે આ બ્લડ ડોનેશનના કાર્યક્રમ થઈ રહ્યા છે. એવો અંદાજ છે કે આ બધા જ ટોટલ મળીને 5000 યુનિટ બ્લડ થાય અને થેલેસેમિયા મેજરથી પીડિત દીકરાઓની સેવા ભક્તિ થાય, જેના ફળ સ્વરૂપે ભગવાન સ્વામિનારાયણ, હરિપ્રસાદ અને ગુરુહરિ પ્રબોધ જીવન સ્વામીજીની અંતરની પ્રસન્નતા પ્રાપ્ત થાય એટલા માટે સંતોષ સ્વામીજીને સૌ ડૉક્ટરની ટીમ, મિલિંદભાઈને સૌ કાર્યકર્તાઓએ જહેમત ઉઠાવી છે. ત્યારે ભગવાનના શ્રીચરણો પ્રાર્થના કરે કે આવી નવી સમાજની સેવા ભક્તિ કરવા માટેનું ખૂબ ખૂબ બળબુદ્ધિને શક્તિ આપે.
હરિપ્રબોધમ યુવા મહોત્સવ 2025 નિમિત્તે થેલેસેમિયા પીડિત બાળકો માટે 4 તારીખ આજે અત્યારે સવારે 10 વાગ્યાથી અત્યાર સુધીમાં 300 બ્લડની થેલી અપાઈ ગઈ છે અને સાંજ સુધીમાં અમારો 2000ની ઉપરનો ટાર્ગેટ છે જે પૂરો થઈ જશે. હરિભક્તો પધારી રહ્યા છે. આવતીકાલે પણ સવારથી બપોર 3 વાગ્યા સુધી છે જ, તો કાલ સુધીમાં અમે 5000 થેલી અર્પણ કરીએ એવું અમારું આયોજન છે.